ખેડા જિલ્લા સહકારી સંઘના ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી હતી અને આ ચૂંટણીની અંદર પાર્ટીએ નક્કી કરેલું નામ ચેરમેન તરીકે રાજેન્દ્રભાઈ ભૂપેન્દ્રભાઈ પટેલ પીજનું નક્કી કરવામાં આવ્યું હતું. એ મુજબ સર્વાનુમતે એ નામને સ્વીકારવામાં આવ્યું છે. એમને ખૂબ ખૂબ અભિનંદન. વાઇસ ચેરમેન તરીકે ભાઈ શ્રી રમેશભાઈ પૂજાભાઈ પરમારનું નામ નક્કી કરવામાં આવ્યું છે, એ પણ સ્વીકારવામાં આવ્યું છે. માનદ મંત્રી તરીકે અર્જુનસિંહ જેસંગભાઈ વાઘેલાનું નામ નક્કી કરવામાં આવ્યું છે, એ પણ સ્વીકારવામાં આવ્યું છે. અને રાજ્ય સંઘ પ્રતિનિધિ તરીકે જયરામભાઈ રબારીનું નામ નક્કી કરવામાં આવ્યું છે, એ પણ સ્વીકારવામાં આવ્યું છે. અને સૌથી ખુશીના આનંદની વાત એ છે કે બોર્ડના તમામ ડિરેક્ટરશ્રીઓએ આને સર્વાનુમતે સ્વીકાર્યું છે અને સામે કોઈ ઉમેદવારી નથી કરી, એ બદલ હું તમામ ડિરેક્ટરશ્રીઓનો ખૂબ ખૂબ આભાર માનું છું. અહીંયા વરિષ્ઠ ડિરેક્ટરો પણ છે, પણ બધાએ સાથે મળી અને પાર્ટીએ જે નક્કી કર્યું હતું એ મુજબ આ મેન્ડેટ પ્રમાણે આ જે વોટિંગ થયું અને આ સર્વાનુમતે નક્કી થયું એ બદલ ખૂબ ખૂબ આભાર માનું.
ખેડા જિલ્લા સંઘની ચૂંટણીમાં 13માંથી 10 ડિરેક્ટરો ભારતીય જનતા પાર્ટીના જ ચૂંટાયા. એમાં પૂર્વ ચેરમેન ધીરુકાકા અને પૂર્વ ચેરમેન જયેશભાઈ પણ ચૂંટાયા. સર્વે સર્વાનુમતે પાટીલ સાહેબના આદેશનું માન રાખી અને રાજેન્દ્રભાઈ પટેલ, જે જિલ્લા ભાજપના ઉપપ્રમુખ છે, અને રમેશભાઈ પરમાર એમની ચેરમેન અને વાઇસ ચેરમેન તરીકે પસંદગી કરી. કેન્દ્રીય સહકાર મંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબનો C2Cનો જે ઉદ્દેશ છે અને સહકારના માધ્યમથી ગામડાઓ આત્મનિર્ભર બને અને એનું શિક્ષણ આપવા માટે જો કોઈ એક સંસ્થા હોય તો એ આ રાજ્ય જિલ્લા સંઘ છે. જિલ્લા સંઘમાં સહકાર સાથે સંલગ્ન દરેક લોકોને સહકારની ટ્રેનિંગ આપી અને તે લોકો આત્મનિર્ભર થઈ શકે એના માટે સરકાર મદદ કરતી હોય છે. આવનારા દિવસોમાં અમારી બોડીનો સંપૂર્ણ ઉપયોગ કરી દરેક ગામ સુધી યુવાનોને સહકારનું સંપૂર્ણ ટ્રેનિંગ અને માર્ગદર્શન મળી રહે તેવું આયોજન કરવામાં આવશે.
સૌથી પહેલાં ભારતીય જનતા પાર્ટીના અમિતભાઈ શાહ સાહેબ, રત્નાકરજી, પાટીલ સાહેબ અને જિલ્લાના પ્રમુખ અમારા અજયભાઈ સાહેબ તેમજ તમામે તમામ ધારાસભ્ય તેમજ સાંસદ સભ્ય બધાનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. આ જગ્યાએ મને સ્થાન આપ્યું અને ચૂંટણી જીત્યા બાદ આજે ચેરમેન તરીકે મારી નિમણૂક કરી તે બદલ હું પાર્ટીના તમામ લોકોનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. પાર્ટીના આદેશ મુજબ જે કંઈ વંચિત લોકો છે એ લોકોને જ્ઞાન આપવાનું અહીંયા આગળ તો હોય છે મોટાભાગે, તો દરેક પ્રકારનું શિક્ષણ માટે અને એના માટેનું આયોજન કરીશું.